कि राजकुमार जाट हत्याकांड जिसको लेकर जाट समाज में भारी रोष है, इस मामले की सीबीआई जांच करा के वहां के पूर्व विधायक जयराज जाडेजा और उसके परिवार के खिलाफ कड़ी कार्रवाई की जाए, उनके सलाखों के पीछे डाला जाए।
धन्यवाद।
और एक
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, રાજસ્થાનની એક સાંસદ સભાની અંદર મિત્રો ત્યાંના એક નેતા છે, તેમનું મિત્રો jayrajsinh jadeja વિશે અત્યારે સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. તેમને મિત્રો એવું કહ્યું કે અત્યારે ગોંડલના ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને જેલમાં બંધ કરી દેવા જોઈએ, એવું મિત્રો તેમનું અત્યારે એક નિવેદન છે આ સામે આવ્યું છે. તો આના વિશે મિત્રો આપણે વિડીયોમાં એકદમ વિસ્તારથી ચર્ચા કરવાના છે, તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો ને એની પહેલાં આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે તમને બધાને તો મિત્રો અત્યારે ગોંડલમાં જે રાજકુમારનું અત્યારે જે રહસ્યમય તરીકે મોત થયું છે એના વિશે તો મિત્રો ખબર હશે. તો અત્યારે મિત્રો હવે આ કેસની અંદર રાજસ્થાનના મોટા મોટા નેતા છે એ પણ મિત્રો હવે આ કેસમાં જોડાયા છે અને એ પણ મિત્રો અત્યારે લડવા તૈયાર છે. હવે આની વચ્ચે મિત્રો અત્યારે રાજસ્થાનના એક નેતાનું અત્યારે એક મોટું નિવેદન સામે આવ્યું છે, જ્યાં મિત્રો રાજસ્થાનના નેતાએ એક સભાની અંદર એવું કહ્યું કે અત્યારે આ કેસની અત્યારે સીબીઆઈને સોંપી દેવામાં આવે અને સીબીઆઈ આ કેસની એકદમ ડિટેલથી જાંચ કરે અને જાંચ કર્યા પછી અત્યારે જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja છે તેમને જેલમાં બંધ કરી દે અને તેમના પરિવાર ઉપર કાર્યવાહી કરવામાં આવે મિત્રો, તેવું અત્યારે એક રાજસ્થાનના નેતા છે તેમનું મિત્રો અત્યારે આ સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. જોકે મિત્રો આપણે jayrajsinh jadeja વિશે અથવા તો તેમના પરિવાર વિશે કોઈ પણ ખોટો ઈચ્છતા નથી. અત્યારે મિત્રો આ સમાચાર અને રાજસ્થાનના નેતાનો આ વિડીયો છે આ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે, એટલા માટે હું તમને જણાવી રહ્યો છું. તો હવે મિત્રો તમને બધાને તો ખબર છે કે અત્યારે ગોંડલમાં મિત્રો રાજકુમાર જાટ નામના વ્યક્તિનું મિત્રો અત્યારે રહસ્યમય તરીકે મોત થયું છે. એક બાજુ મિત્રો પોલીસે એવી પુષ્ટિ કરી છે કે રાજકુમારનું હિટ એન્ડ રન કેસમાં મોત થયું છે, તો બીજી બાજુ મિત્રો અત્યારે ગોંડલના જે નેતા છે એ મિત્રો હવે મેદાનમાં આવ્યા છે અને એમને પણ મિત્રો અત્યારે સરકારને એવી રજૂઆત કરી છે કે આ કેસને હવે સીબીઆઈને સોંપી દેવામાં આવે. હવે તમારું મિત્રો આ વાત વિશે શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો અને આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.